તો કેમ છો મિત્રો? તો આજે હું તમારા માટે લઈને આવ્યો છું ફ્લો કંપનીનું એન્ટી ગ્રાવિટી મેટ્રેસ. તો કિંમતની વાત કરીએ તો ફક્ત આની કિંમત ચાર હજાર પાંચસોથી શરૂઆત થાય છે. તો જૂના ગાડલાને કહી દઈએ બાય બાય અને ચાલો ફ્લો કંપનીના મેટ્રેસનું અનબોક્સિંગ કરીએ. ફ્લોના મેટ્રેસમાં તમે તમારા સાઇઝને અકોર્ડિંગ તમે કસ્ટમાઇઝ પણ કરાવી શકો છો. આ છે ફ્લો કંપનીનું એન્ટી ગ્રાવિટી મેટ્રેસ. આ મેટ્રેસ બનેલું છે હંડ્રેડ પર્સન્ટ નેચરલ લેટેક્સથી.
અને આ મેટ્રેસમાં છે થ્રીડી એરફ્લો ટેકનોલોજીનો ઉપયોગ થયેલો છે, એટલે તમારા શરીરમાં જે પણ ગરમી હોય ને એ મેટ્રેસમાં શોષાઈ જાય છે અને પ્લસ સાઈડમાંથી બહાર નીકળી જાય છે, એટલે આ મેટ્રેસ પાંચ ડિગ્રી સુધી ઠંડુ રહે છે.
અને આ મેટ્રેસ ઉનાળામાં ઠંડુ થાય છે અને શિયાળામાં ગરમ થાય છે.
અને આમાં છે મોશન આઇસોલેશન ટેકનોલોજી, જેના લીધે તમારા સાઈડમાં સૂતેલા વ્યક્તિને ડિસ્ટર્બ પણ નથી થતો, એટલે ઝીરો પાર્ટનર ડિસ્ટર્બન્સ. અને આ કવર ચારકોલ ઇન્ફ્યુઝ કવર છે, જે મશીનમાં ઇઝીલી વોશેબલ છે. અને જો તમને પૈસાની ચિંતા હોય તો આમાં ઝીરો કોસ્ટ ઈએમઆઈ પણ ઉપલબ્ધ છે. અને ફ્લોના મેટ્રેસમાં મળશે તમને hundred night risk free trial, plus એમાં દસ વર્ષની વોરંટી પણ તમને મળશે.
અને જો તમને મેટ્રેસ પસંદ ન આવ્યું અથવા મેટ્રેસમાં કાંઈ પણ ઇશ્યુ આવ્યો તો તમે એને હંડ્રેડ દિવસમાં એટલે સો દિવસમાં તમે રિટર્ન યા તો એક્સચેન્જ પણ કરી શકો છો અને પાછું તમને સો એ સો ટકા રિફંડ પણ મળી જવાનું છે. તો ચિંતા છે નહીં ઓર્ડર કરવા માટે. અને આ મેટ્રેસની સાઇઝ, આ જમ આ અમારું જૂનું મેટ્રેસ છે, એની સાઇઝ છે સેવન્ટી સિક્સ ઇન્ટુ સિક્સટી, એટલે છોતેર બાય સાઠનું છે. પહેલાં તો અમને એમ થયું કે પછી એ લોકોનું આવ્યો તો મેલ, અને પછી મેં એને રિપ્લાયમાં પછી મેં કીધું સાઇઝ કીધી, એટલે મેં કીધું મારે મેટ્રેસ છે ને કસ્ટમાઇઝ કરાવવાનું છે, તો મારે છોતેર બાય સાઠનું હતું. એટલે પછી મેં કીધું જોઈએ હવે તો હું તમને મેટ્રેસની સાઇઝ બતાવું કે અમે જેવું ઓર્ડર કર્યું હતું ને એવું ને એવું આવ્યું છે કે નહીં. જુઓ તમે, આ અમે ઓર્ડર કરેલું છે, એકદમ fitting, hundred percent perfect fitting પણ આવ્યું છે. અને આમ જો એક નંબર ફિટિંગ આવ્યું છે. આ તો અમારે સેમ ટુ સેમ સાઇઝમાં અમારે ડબલ બેડનું મેટ્રેસ છે ને, તો એમાં પરફેક્ટ ફિટ પણ આવી ગયું છે. અને આ મેટ્રેસ મગાવ્યા પછી મારી સ્લીપિંગ સાયકલ્સમાં પણ બહુ સુધારો થયો છે, અને કારણ કે રાત્રે કોઈ પણ ડિસ્ટર્બન્સ નથી થતો. જ્યારે પણ તમારો પાર્ટનર બાજુમાં સૂતો હોય, તે હલનચલન કરતો હોય, તો તમને રાતમાં મારી તો ઊંઘ તરત ઉડી જાય છે, સાઈડમાં કોઈ પણ હલનચલન હોય તો. તો એના લીધે મારો સ્લીપિંગ સાયકલ્સમાં પણ બહુ સુધારો થયો છે અને સુવાની પણ એકદમ બહુ મજા આવે છે અને આખી ઊંઘ તમને પૂરી થાય છે. અને આ મેટ્રેસ તમારા સાઇઝને અને તમારા શેપને અકોર્ડિંગ એડજસ્ટ પણ થઈ જાય છે, એટલે એટલું મસ્ત ઢીલું અને પોચું છે. અને જ્યારે મેં આ મેટ્રેસ ઓર્ડર કર્યું ને ત્યારે શરૂઆતમાં આવડું કેપ્સ્યુલ જેવું કેપ્સ્યુલ જેવું આવ્યું હતું. મેં કીધું આવડું મોટું મેટ્રેસ ડબલ બેડમાં કઈ રીતે ફિટ આવશે? પછી જેવું મેં ખોલ્યું ને ત્યાં તો આવડું મોટું પોળું થઈ ગયું, અને આમ તો જો કેવડી સાઇઝ છે. અને પ્લસ આનો વજન લગભગ અંદાજે એક મણ જેટલો છે, વીસ કિલો જેટલો આનો વજન છે. એટલે આ મેટ્રેસની ક્વોલિટી અને સ્ટ્રેન્થ બહુ જ મજબૂત છે. અને આ તો મેં મંગાવ્યું છે ફ્લો કંપનીનું એન્ટી ગ્રાવિટી મેટ્રેસ. પણ જો તમને સાંધાના શરીરના સાંધાના એવા દુખાવાનું હોય, તમને રોગ હોય, તો તમારા માટે પણ એક ફ્લો કંપનીનું મેટ્રેસ બનેલું છે, એનું નામ છે ફ્લો ઓર્થોપેડિક મેટ્રેસ. તો તમે એ પણ ઓર્ડર કરી શકો છો.
ઓર્ડર કરવા માટે ફ્લો મેટ્રેસની લિંક મારા બાયોમાં આપેલી છે, પ્લસ મારા કમેન્ટ સેક્શનમાં પણ પિન કરેલી છે, તો જઈને ઓર્ડર કરો ફ્લો મેટ્રેસ.
તો just go with the flow.